ઉત્તરાયણમાં જેમ ઊંધિયું, જલેબી અને ચીકી બનાવીએ છીએ ને, એ જ રીતે સાત ધાનનો ખીચડો પણ તૈયાર કરવામાં આવે છે. તો આજે તમારી સાથે હું આ ખીચડાની રેસીપી શેર કરવાની છું. આજે આપણે તીખો ખીચડો બનાવવાના છીએ. ઘણા બધા લોકો આની અંદર ત્રણ ધાન, પાંચ ધાન એવી રીતનો અલગ અલગ ખીચડો તૈયાર કરતા હોય છે, પણ આજે હું તમારી સાથે અલગ અલગ પ્રકારના સાત ધાન્યનો ઉપયોગ કરી અને ખીચડાની રેસીપી શેર કરીશ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
તમને નામ પરથી જ ખબર પડી ગઈ હશે કે આપણે આજે સાત અલગ અલગ પ્રકારના ધાન્યનો ઉપયોગ કરવાના છે. તો અહીંયા મેં છડેલી બાજરી લીધી છે, ચણાની દાળ લીધી છે, છડેલા ઘઉં લીધા છે, જુવાર લીધી છે આખી, સાથે આપણને જોઈશે તુવેરની દાળ, મગ અને ચોખા. હવે અહીંયા મેં જે ધાન્ય લીધા છે એમાંથી તમારી પાસે જો કોઈ એક ના હોય તો એને તમે ઓછું કરીને બાકીનાની ક્વોન્ટિટી વધારીને પણ લઈ શકો છો. મેં ચોખા જે આપણે કૃષ્ણ કમોદ આવે છે એ લીધા છે. તમે ખીચડીના ચોખા કે જીરાસર કોઈ પણ લઈ શકો, બાસમતી ચોખા નહીં લેવાના. તો આ દરેક ધાન્ય મેં સરખા ભાગે લીધા હતા. કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું અને એને આપણે દસથી બાર કલાક એટલે કે આખી રાત માટે પલાળીને રાખવા ખાસ જરૂરી છે. આખા ધાન્ય હોય એટલે એ પલળે નહીં તો બરાબર થાય નહીં. છડેલી બાજરીને છડેલા ઘઉં તમને માર્કેટમાં શિયાળાની સિઝનમાં ઇઝીલી મળી જશે. હવે જે પાણીમાં પલાળ્યા હતા એ પાણી આપણે કાઢી નાખવાનું છે અને કુકરની અંદર એને બાફવા માટે મૂકી દઈશું અને એની સાથે આપણે એડ કરી દેવાની છે શીંગ. તો અડધો કપ અહીંયા આગળ મેં કાચી શીંગ લીધી છે, સાથે સૂકું કોપરું લીધું છે જેને મેં સ્લાઇસમાં કટ કર્યું છે અને ખારેક લીધી છે, એના બીજ કાઢીને મોટા ટુકડા રાખ્યા છે. સ્વાદ મુજબનું મીઠું નાખીશું, એક ટીસ્પૂન હળદર નાખવાની છે અને ત્રણથી સાડા ત્રણ કપ જેટલું પાણી નાખી આપણે એને ચારથી પાંચ વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરી લેવાનો છે. આપણે જેટલા ધાન્ય લીધા છે એની ઉપર એકથી દોઢ ઇંચ રહે એટલું પાણીનું લેવલ હોવું જોઈએ. તો મેં જે ધાન્ય લીધા છે એના માટે આ સાડા ત્રણ કપ પાણી ઇનફ છે. તમે તમારા કુકર મુજબ તમે બાફવા મૂકો ત્યારે ચેક કરી લેવાનું. તો ચારથી પાંચ વિસલ સુધી એને આપણે બફાવા દઈશું. હવે બીજા એક કુકરની અંદર આપણે લઈશું પોણો કપ તુવેરના દાણા અને અડધો કપ પાપડીના દાણા. આ બંને દાણાને પણ આપણે બાફવાના છે. તો એમાં અડધો કપ પાણી નાખવાનું છે, થોડું મીઠું એડ કરી દેવાનું છે જેથી દાણાની અંદર મીઠું આવી જાય ને તો એ સ્વાદમાં સારા લાગે, અને સાથે થોડી ખાંડ ઉમેરવાની એટલે એનો કલર છે ને આવો લીલો એ જળવાઈ રહે. મિક્સ કરી અને ફક્ત એક જ વિસલ આવે ને ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. પાણી પણ ઓછું જ નાખવાનું છે. હવે થોડી આમલી લેવાની છે અને એને ગરમ પાણીમાં પલાળીને રાખવાની છે. આ સિવાય પણ બીજી ઘણી બધી મેં ખીચડાની રેસીપી તમારી સાથે શેર કરેલી છે, તમે એને જોઈ શકો છો. આજે આપણે થોડી અલગ રીતે તૈયાર કરવાના છે. તો આપણે જે ધાન્ય બાફવા મૂક્યા હતા એ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ચારથી પાંચ વિસલ આવે ત્યાં સુધી એને આપણે પ્રેશર કૂક કરવાના છે. એકદમ સરસ એ ચડી ગયા છે અને પાણી પણ પૂરતા પ્રમાણમાં હતું અને બીજું પાણી આપણને જરૂર પડશે એ આપણે આગળ એડ કરીશું. તો એને સાઈડમાં રાખીએ.
હવે એક મોટી કઢાઈ લેવાની છે અને એની અંદર અત્યારે મેં તલના તેલનો ઉપયોગ કર્યો છે. તમે સિંગ તેલ પણ ઉપયોગમાં લઈ શકો, પણ તલના તેલમાં ખૂબ સરસ લાગે છે અને શિયાળામાં તલના તેલનો ઉપયોગ બને એટલો આપણે કરવો જોઈએ. તો મેં અત્યારે લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું હતું અને એની અંદર આપણે કાજુ અને કિશમિશને સાંતળી લઈશું. ખીચડામાં ડ્રાયફ્રૂટ નાખવા ટોટલી ઓપ્શનલ છે, તમને ન ગમતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આ રીતે ડ્રાયફ્રૂટને બધી વસ્તુઓ નાખીને બનાવેલો ખીચડો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો કાજુ થોડા સંતાય એટલે આપણે કિશમિશ નાખી દેવાની અને એ પણ સંતાઈ જાય એટલે એને આપણે અલગ કાઢી દઈશું. અને પછી હવે એ જ તેલની અંદર થોડા સૂકા આખા મસાલા નાખીશું, જેમાં તજ, લવિંગ, મરી, સૂકા લાલ મરચાં અને તમાલપત્ર એડ કરવાના છે. એને થોડી વાર સંતળા દેવાના. ત્યાર પછી એની અંદર આપણે એક ટીસ્પૂન જીરું નાખવાનું છે અને પોણી ટીસ્પૂન આપણે હિંગ નાખીશું. મિક્સ કરી લેવાનું છે. હવે બાકીના જે શાક છે ને એને આપણે તેલમાં આ રીતે ચડવી લઈશું. તો અહીંયા મેં બટાકા એડ કર્યા છે, એમાં હળદર એડ કરી દઈશું અને થોડું મીઠું પણ એડ કરી દેવાનું છે. પછી હવે ખીચડો દરેકના ત્યાં જે બનાવવામાં આવે છે એમાં ઘણાની પદ્ધતિ થોડી ઘણી અલગ પણ હોય. ઘણા લોકો શાકભાજી એડ ન કરતા હોય, ફક્ત આખા મસાલાને દાણા નાખીને બનાવે. ઘણા લોકો શાકભાજી એડ કરે. તો તમે તમારી ચોઈસ પ્રમાણે તમારા ઘરમાં જેવું ગમતું હોય એ રીતે કરી શકો. અમારે ત્યાં આ રીતનો ખીચડો ગમે છે તો મેં અંદર બટાકા પણ એડ કર્યા છે. ઘણા બધા લોકો નથી કરતા. બટાકા થોડા ચડી જાય એટલે આપણે એની અંદર ગાજર એડ કરી દેવાના છે. અહીંયા શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. મેં દાણાની સાથે બટાકા અને ગાજરનો પણ ઉપયોગ કર્યો છે. તો ફરીથી ઢાંકણ ઢાંકીને એને થવા દઈશું. ગાજરને ચડાવવામાં વાર નથી લાગતી એટલે આપણે બટાકા થોડા થઈ જાય ને પછી એની અંદર એડ કરવાના. હવે જે દાણા આપણે બાફીને રાખ્યા હતા એને ચાળણીમાં નિતારી લઈ આ રીતે એડ કરી દેવાના, એટલે પાણી નહીં લેવાનું એનું. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખવાની છે. એક ટીસ્પૂન આપણે ગરમ મસાલો નાખીશું. ફરીથી અહીંયા આપણે થોડી હળદર એડ કરી દઈએ એક ટીસ્પૂન જેટલી, અને મીઠું એડ કરીશું. મીઠું આપણે જ્યારે ધાન્ય બાફે ત્યારે પણ નાખ્યું છે, તો થોડી સાવધાનીથી નાખવું. લાલ મરચું એડ કરવાનું છે દોઢ ટેબલ સ્પૂન. અને મેં અહીંયા આગળ લીલા લસણના પાન લીધા છે પોણો કપ જેટલા. હવે તમે જો પ્રસાદ માટે આ ખીચડો તૈયાર કરતા હો તો તમારે લસણ નહીં એડ કરવાનું, પણ હું આજે એમ જ બનાવું છું તો મેં લસણ એડ કર્યું છે. તમારે ન નાખવું હોય તો તમારે લસણ નહીં એડ કરવાનું, એને સ્કીપ કરી દેવાનું. મિક્સ કરી દેવાનું છે બધું. અને હવે એની અંદર આપણે જે ધાન્ય બાફીને રાખ્યા છે ને એને એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે જરૂર મુજબ પાણી એડ કરવાનું છે. તમને ખીચડો કેટલો ઢીલો જોઈએ છે ને એ પ્રમાણે તમારે અહીંયા પાણીની ક્વોન્ટિટી લેવાની અને પાણી આપણે ગરમ એડ કરવાનું છે. હવે તમને એમ થશે કે આપણે બટાકા અને ગાજરને અલગથી કેમ ચડાવ્યા, તો એનું કારણ એ છે કે તમે એને જો પ્રેશર કૂક કરો ને તો એ વધારે ઓવરકુક થઈ જાય અને ગળી જાય, તો એ સારા ન લાગે. એટલા માટે આપણે એને અલગથી આ રીતે થોડા બહાર જ ચડવી લીધા છે. મિક્સ કરી લેવાનું છે બરાબર. એને તમને ખીચડો જો વધારે ઢીલો જોઈતો હોય તમારે પાણીની ક્વોન્ટિટી હજુ થોડી વધારે લેવાની. મેં એને મીડિયમ જ રાખ્યો છે, બહુ વધારે ઢીલો પણ નથી કર્યો અને બહુ એકદમ જ એને થોડો વધારે હાર્ડ પણ નથી રાખ્યો.
તો આ પ્રમાણે મિક્સ કરવાનું ને આ સ્ટેજ ઉપર તમને કોઈ વસ્તુ જો અંદર ઓછી લાગતી હોય તો તમે એડ પણ કરી શકો. તો જો બધું જ સરસ રીતે મિક્સ થઈ જશે ને એટલે એની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતની આવી જશે. આ રીતે તૈયાર થઈ જાય પછી સૌથી છેલ્લે આપણે એની અંદર એડ કરવાનો છે આંબલીનો પલ્પ, જે આંબલી આપણે પહેલાં પલાળીને રાખી હતી. આ રીતનો થોડો ખટમીઠો ખીચડો મેં એક મંદિરના પ્રસાદમાં ખાધો હતો, એમાં લસણ નહોતું, મેં ઘરે તૈયાર કર્યો છે તો લસણ એડ કર્યું છે, પણ આ ખીચડાનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હતો. તો આંબલીનો પલ્પ આપણે આંબલી જે પલાળી હતી એને મસળીને એનો પલ્પ લઈ લેવાનો છે અને આંબલીની ખટાશને બેલેન્સ કરવા થોડો ગોળ એડ કરી દેવાનો છે. થોડી કોથમીર એની અંદર એડ કરી દઈશું. આંબલી સૌથી છેલ્લે એડ કરવાની છે, જ્યારે આપણો ખીચડો આખો તૈયાર થઈ જાય ને પછી એની અંદર એડ કરીશું. અને આપણે જે ડ્રાયફ્રૂટ થોડા સાદા હતા એને પણ એડ કરી દઈએ અને થોડા ગાર્નિશિંગ માટે રાખી દઈશું. ખીચડો આપણો અત્યારે તૈયાર છે. હવે તમે જો ગરમ ગરમ એને સર્વ કરો ને તો એની કન્સિસ્ટન્સી આવી રહેશે, પણ તમે ઠંડો થયા પછી કરવાનો એટલે કે થોડી વાર રહેવા દેવાના હોય તો તમારે હજુ થોડી પાણીની ક્વોન્ટિટી આમાં વધારે નાખવાની, કારણ કે ઠંડો થશે ને એટલે હજુ એ થોડો એકદમ જ જાડો થઈ જશે. રસો એનો જે છે ને અત્યારે તમને જે દેખાય છે થોડો ગાઢો થઈ જશે. તો ગરમ ગરમ સર્વ કરવાનો હોય તો આ બરાબર છે, થોડી વાર રાખીને પછી કરવાના હોય ને તો થોડો તમારે હજુ પતલો તૈયાર કરવાનો. તો ગરમા ગરમ આપણો સાત ધાનનો એકદમ ટેસ્ટી એવો ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફક્ત બે મિનિટ માટે એને ઢાંકીને રહેવા દઈશું. બેથી ત્રણ જ મિનિટ આપણે એને રાખવાનું છે ઢાંકીને. તો અત્યારે આપણો ગરમા ગરમ ટેસ્ટી એવો સાત ધાનનો ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે અને એને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢીને સર્વ કરી લઈએ. તમે એને દહીં કે કઢીની સાથે સર્વ કરી શકો અને કંઈ જ ન હોય તો એકલો પણ ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢ્યા પછી ગાર્નિશિંગ માટે મેં થોડું ઘી ગરમ કરી એમાં લાલ મરચું નાખ્યું હતું અને એ અહીંયા આગળ હું સ્પ્રિંકલ કરું છું. આ ટોટલી ઓપ્શનલ છે, ફક્ત આ ગાર્નિશિંગ માટે જ છે, તમે એઝ it is પણ એને સર્વ કરી શકો છો. થોડું લીલું લસણ નાખી દઈશું. તો સાત ધાનના ખીચડાની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી મારી ચેનલ કિચન ક્રાફ્ટને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.